નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર સરકારનો મોટો નિર્ણય, ikhedut portal ખુલ્લું, ધંધો કરવા સરકારની સબસિડી, મત્સ્ય ઉતરણ કેન્દ્રોને વધુ અપગ્રેડ કરાશે, આધાર કાર્ડ જેવું નવું અપાર કાર્ડ બનશે, બાળકોને 25,000, આ યોજનામાં પૈસા ડબલ, ગરીબો માટે મોદીની મોટી ગેરંટી, ખેડૂતો સાથે ચેડા કરનારની ખેર નહીં, સમૃદ્ધ gujarat અડધું લાઇનમાં, ખાતામાં આવશે 2 લાખ રૂપિયા, 50,000ની સહાય, વ્યવસાય કરવા મળશે લોન. આજના સૌથી મોટા khedut samachar, આજના સૌથી મોટા સોના ચાંદીના તાજા ભાવ, મહિલાઓને 2500 રૂપિયા સહાય, 2000 રૂપિયાનો હપ્તો બંધ. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવીએ તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર અને દિવસભર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોના હિતમાં સરકારનો મોટો નિર્ણય. મિત્રો, gujarat સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં ખેડૂતોને તમામ જમીન સંપાદન જતી રહી હોય અને જેમની પાસે જમીન ના હોય તેવા લોકોને હવે ખેડૂત છે હોવાનું પ્રમાણપત્ર આપવામાં આવશે. એટલે કે મિત્રો, જે પણ ખેડૂતોની જમીન સંપાદનમાં વી ગઈ હોય અને જમીન નવું ખેડૂતનું પ્રમાણપત્ર ન હોય તો એવું ખેડૂતનું પ્રમાણપત્ર છે બનાવી દેવામાં આવશે. હવે મિત્રો, તારીખે 1/5/1960થી અત્યાર સુધીમાં જે જમીન છે એ સંપાદિત થઈ હોય તેવા કલેક્ટરને અરજી કરી પ્રમાણપત્ર મેળવી શકશે અને કલેક્ટર ખરાઈ કરી અને પ્રમાણપત્ર આપશે અને આ પ્રમાણપત્ર મેળવ્યા બાદ 3 વર્ષમાં જે ખેડૂતને જમીન ખરીદવી હોય તે જમીન લઈ શકશે. તો આ એક સૌથી મોટો નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો ikhedut portal છે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, તમે પણ લાભ લઈ શકો છો. મિત્રો, ખેડૂતોના રજિસ્ટ્રેશન અને કેવાયસી અંગે કામગીરી છે ચાલતી હોય છે અને ikhedut portal એ ખૂબ જ ઉપયોગી અને મહત્ત્વનું ગણવામાં આવે છે, જેમાં ખાસ કરીને ikhedut પોર્ટલના માધ્યમથી છે એ સરકાર દ્વારા હવે વિવિધ ઘટકોમાં સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં સારી એવી છે યોજનાઓ ચલાવવામાં આવતી હોય છે અને એ યોજનાઓ છે ikhedut ઉપર છે એની વિસ્તૃત માહિતી આપવામાં આવતી હોય છે. તો ikhedutના માધ્યમથી તમે પણ ઓનલાઈન અરજી કરી અને તમારા ભાગના ઘટકો લઈ શકો છો અને સરકાર દ્વારા જે પણ યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે એ સહાયનો લાભ છે લઈ શકો છો. તો ikhedut portal છે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો ikhedut પોર્ટલના માધ્યમથી તમે છે એ ઘણા બધા એવા ઘટકો માટે છે એ અરજી ઓનલાઈન કરી શકો છો. ઓનલાઈન અરજી કરવા માટે તમારે ડોક્યુમેન્ટ જોશે અને ડોક્યુમેન્ટની મદદથી તમે ikhedut પોર્ટલની ઉપર છે વધુ પડતી જે યોજનાઓ થકી લાભ આપવામાં આવે છે એ ઘટકો અંતર્ગત લાભ લઈ શકશો. તો જે ikhedut portal છે ખુલ્લું મૂકવામાં આવ્યું છે એમાં પણ જે વધારે સમાચાર મળી રહ્યા છે એ તમને જણાવીએ તો મિત્રો, ખાસ કરીને ikhedut portal જે ખુલ્લું મૂકવામાં આવ્યું છે એની અંદર ખેડૂત રજિસ્ટ્રેશન છે એ થયેલું હોવું જોઈએ અને ખેડૂતોને જે રજિસ્ટ્રેશનની અંતર્ગત કેવાયસી અંગેની કામગીરી ચાલતી હોય ને બરાબર તેવા સમયે જ બંધ થયેલું પોર્ટલ છે એ શરૂ કરી દેવામાં આવ્યું છે. અને આ ખેડૂતના માધ્યમથી છે બગાયતી ખેડૂતો આગામી તારીખ 1 ડિસેમ્બરથી લઈ આ પોર્ટલ છે ફરી શરૂ કરવામાં આવ્યું છે અને 15 દિવસ સુધી આ ખેડૂત પોર્ટલ છે ખુલ્લું રાખવામાં આવ્યું છે. તો 15 દિવસની અંદર જે પણ ખેડૂત મિત્રોને આ ખેડૂત પોર્ટલ અંતર્ગત જો લાભ લેવો હોય તો એ મેળવી શકશે. તો આ ખેડૂતમાં તમે પણ અરજી કરી લેજો, કારણ કે આ ખેડૂત ઉપર છે એ તમામ અરજીમાં તમને છે એ સહાય આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો ધંધો કરવા સરકાર આપી રહી છે સબસિડી. મિત્રો જો તમે ધંધો કરવા માંગતા હોય તો તમારી પાસે નાણાં નથી એટલે કે પૈસા નથી તો સરકાર તમને છે સબસિડી આપશે, તમે ચિંતા કરતા નહીં. તમે છે સરકારની વાજપેયી બેન્કેબલ યોજના છે એના હેઠળ લોન લઈ શકો છો અને ખાસ વાત એ છે કે તમને સબસિડી પણ મળશે અને આ યોજના હેઠળ શહેરી ગ્રામ્ય વિસ્તારોના બેરોજગાર વ્યક્તિઓને રોજગારી પૂરી પાડવાનો આશય રહેલો છે. અને આ સાથે જ મિત્રો સરકાર દ્વારા છે એ વાજપેયી બેન્કેબલ યોજના છે એમાં gujarat ગવર્મેન્ટ દ્વારા છે ઉપર ઓનલાઈન અરજી સ્વીકારી કરવામાં આવશે અને 30થી 40% સુધી સબસિડી છે એ સહાય ચૂકવવામાં આવશે. તો સબસિડીની પણ છે તમને સહાય આપવામાં આવશે, એટલે કે વાજપેયી બેન્કેબલ યોજના છે એ અંતર્ગત તમે સબસિડી મેળવી શકો છો. તો તમારે એ સબસિડી લેવી હોય તો તમે નીચે કમેન્ટમાં જણાવી દેજો. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો મત્સ્ય ઉતરણ કેન્દ્ર છે એને વધુ અપગ્રેડ કરવા માટે છે સરકાર તમને સહાય ધોરણે છે એ ઘણી બધી એવી યોજનાઓ થકી સહાયો આપશે, જેમાં મત્સ્ય ઉતરણ કેન્દ્રોને વધુ અપગ્રેડ કરવા માટે છે એ દેશના ગુજરાતના સૌથી મોટા લાંબા આશરે 1600 કરોડનો જે 1600 કિલોમીટર જેટલો જે દરિયો કિનારો છે એ દરિયો કિનારો ધરાવતું રાજ્ય gujarat છે અને gujarat રાજ્યમાં દરિયાકાંઠામાં 107 જેટલા નાના મોટા મત્સ્ય બંદરો અને મત્સ્ય ઉતરણ કેન્દ્રો છે એ કાર્યરત છે, જે ગુજરાતમાં દરિયાઈ પ્રવૃત્તિઓ ફૂલફાલી રહે છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે જે મત્સ્ય ઉદ્યોગ છે એ મત્સ્ય ઉદ્યોગ કેન્દ્રને ઉત્તરિત કરવા માટે એટલે કે અપગ્રેડ કરવા માટે સરકાર તરફથી છે એ ઘણી બધી સબસિડીઓ આપવામાં આવે છે અને એ સબસિડીઓના ભાગરૂપે છે તમે ઘણી બધી યોજનાઓ પણ લાભ લઈ શકો છો. ગુજરાતમાં દરિયાઈ પ્રવૃત્તિઓ ફૂલ ફાલી છે રહી છે હોવાથી મત્સ્ય બંદરો અને ઉતરણ કેન્દ્રો છે એ ખાતે હવે અદ્યતન માળખાકીય સુવિધાઓ છે એ પૂરી પાડવામાં આવી છે. તો મિત્રો સરકાર દ્વારા છે એ જે સુવિધાઓ પૂરી પાડવામાં આવતી હોય છે એ સરકારો જે રાજ્ય સરકારનો મક્કમ નિર્ધાર છે તેમ મત્સ્ય ઉદ્યોગમાં મંત્રી કવજીભાઈ પટેલે જણાવ્યું હતું. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો આધાર કાર્ડ જેવું જ છે એ હવે અપાર કાર્ડ બનશે, એટલે કે તમારું જે આધાર કાર્ડ છે એની જેવું જ એક અપાર કાર્ડ બનાવવામાં આવશે અને અપાર કાર્ડના માધ્યમથી છે એ તમે ઘણી બધી યોજના અંતર્ગત લાભ પણ લઈ શકશો. તો ધોરણ 9થી ધોરણ 12ના તમામ જે વિદ્યાર્થીઓ છે એમને અપાર આઈડી કાર્ડ બનાવવામાં આવશે અને અપાર આઈડી કાર્ડના આદેશ છે એ કરવામાં આવ્યો છે. તો અપાર આઈડી કાર્ડ તમારી પાસે હોય તો તમે છે એ ઘણી બધી યોજનાઓ અંતર્ગત લાભ લઈ શકો છો. સરકારના જે પણ જે સહાય આપવામાં આવે છે સહાયનો પણ લાભ લઈ શકશો. જેમાં ખાસ કરીને મૂલ્યાંકન રિપોર્ટ કાર્ડ બનાવવામાં આવશે અને મૂલ્યાંકન રિપોર્ટ કાર્ડમાં ઓલિમ્પિયાડ, રમતગમત, એવોર્ડ્સ, સ્કૂલ ટ્રેનિંગ છે એ સહિત વિવિધ પ્રકારના જે રેકોર્ડ છે એને ડિજિટલ બનાવવામાં આવશે અને વિદ્યાર્થીઓ ઉચ્ચતર શિક્ષણ માટે અને રોજગાર માટે આ ક્રેડિટ સ્કોરનો છે ઉપયોગ કરી શકશે. ત્યારે આ અપાર આઈડી કાર્ડ છે બનાવવા માટે ભરૂચ જિલ્લાના શિક્ષણ અધિકારીએ સ્વાબિતા રાહુલે વાલીઓને આ કાર્ડ બનાવવા માટે છે અધિકારીઓને કહ્યું છે અને બનાવવા માટે શિક્ષણ વિભાગના જાગતા પ્રયાસોમાં છે સહભાગી થવાની પણ અપીલ છે કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો વિજ્ઞાનમાં ભણતા બાળકોને જે 25,000 રૂપિયાની છે એ લોન આપવામાં આવશે, એટલે કે 25,000 રૂપિયાની સહાય કરવામાં આવશે. તો મિત્રો અત્યારે જે સમાચાર મળી રહ્યા છે સમાચારની અંદર વિજ્ઞાનમાં ભણતા, સાયન્સમાં ભણતા જે બાળકો છે એમને ખૂબ જ ઉપયોગી થાય એવી છે એ લોન આપવામાં આવશે. તો જે બાળકો છે એમાં આ યોજના હેઠળ ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓ છે એમને ખાસ કરીને વિજ્ઞાનમાં અભ્યાસ કરતા બાળકો છે એમને જે છે એ બેન્કેબલ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે અને ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે એને 2 વર્ષ દરમિયાન કુલ 25,000 રૂપિયાની આર્થિક સહાય છે ચૂકવવામાં આવશે. હવે 25,000 રૂપિયાની જે આર્થિક સહાય કરવામાં આવે છે એમાં રાજ્ય સરકાર આ વર્ષના બજેટમાં છે એ રજૂ થનારી જે યોજના છે એ અંતર્ગત પણ છે એ લાભ આપશે અને જે સરકારી યોજના છે એ થકી પણ બાળકોને છે એ વિદ્યાર્થીઓને છે એ સારી એવી યોજના થકી લાભ આપવામાં આવશે. તો મિત્રો બજેટમાં 250 કરોડ રૂપિયાની જે જોગવાઈ કરવામાં આવી છે એમાં ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં રાજ્ય સરકાર દ્વારા છે એ આ યોજના હેઠળ 2.5 લાખથી પણ વધુ વિદ્યાર્થીઓને છે એ 28.46 કરોડ રૂપિયાની વધુની સહાય છે ચૂકવી છે. તો આમ છે એ બાળકોને પણ સારો એવો લાભ મળી રહે તે માટે કે રાજ્ય સરકાર દ્વારા અને શિક્ષણ વિભાગ દ્વારા છે એ સારી એવી યોજના થકી છે લાભ આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો આ યોજનામાં તમારા પૈસા છે ડબલ થઈ શકે છે. હવે કઈ યોજના છે? તો મિત્રો જે યોજનાનું નામ છે એમાં તમારા પૈસા છે ડબલ થઈ શકે છે. તમારે પણ જો પૈસા ડબલ કરવા હોય તો તમે જે જનધન ખાતું છે એ જનધન ખાતા યોજના અંતર્ગત પણ છે એ તમે સરકાર દ્વારા ખેડૂતોના હિત માટે અને કિસાન વિકાસ પત્ર યોજના જે શરૂ કરવામાં આવી છે એ વિકાસ પત્ર યોજના અંતર્ગત પણ છે એ પૈસા ડબલ કરાવી શકો છો. હવે ખેડૂતોએ આ યોજનામાં છે એ રોકાણ કરવાનું છે અને આમાં કુલ મળી અને સરકાર દ્વારા છે એ સારી એવી યોજના અંતર્ગત લાભ આપવામાં આવે છે, જેમાં તમે રોકાણ કરશો તો સરકાર તરફથી તમને છે એ બેન્કેબલ પૈસા આપવામાં આવશે, એટલે કે બેંકમાં તમારા બેંક ખાતામાં છે પૈસા ટ્રાન્સફર કરી દેવામાં આવશે. તો તમારે પણ જો આ યોજના અંતર્ગત લાભ લેવો હોય તો તમે પૈસા ડબલ કરાવી શકો છો. જેમાં મિત્રો ખાસ કરીને એવું કહેવામાં આવી રહ્યું છે કે જે ખેડૂતોને આ યોજનામાં રોકાણ કરવાનું છે અને રોકાણના અંતર્ગત જ લાભ આપવામાં આવશે, એટલે કે તમારું રોકાણ હશે તો જ તમને લાભ આપવામાં આવશે. હવે આમાં ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વકનું જે વળતર છે એ ચૂકવવામાં આવશે અને રોકાણ પર 7.5% વ્યાજ છે એ મળશે. અને આવી સ્થિતિમાં જો કોઈના પૈસા છે એ ડબલ કરવામાં આવે તો એ પૈસા 120 મહિનામાં જે ડબલ થતા હતા એ હવે 115 મહિનામાં છે એ ડબલ થઈ જશે. એટલે કે પૈસા છે એ ડબલ કરવાના 5 મહિનાનો સમય છે એ ઘટી ગયો છે. અને આમાં પણ ખાસ કરીને એવું કહેવામાં આવી રહ્યું છે કે જે લઘુત્તમ તમે છે 1000 રૂપિયા છે એ ટ્રાન્સફર કરી શકો છો અને રોકાણ પણ કરી શકો છો, જે થકી તમે છે એ પૈસા ડબલ કરવા યોજના અંતર્ગત લાભ લઈ શકો. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો જે સમાચાર મળી રહ્યા છે એમાં ગરીબો માટે મોદી સરકારની મોટી ગેરંટી સામે આવી રહી છે, જેમાં ગરીબ લોકો છે, ગરીબ પરિવારો છે, એમના માટે ખાસ કરીને ઉપયોગી મોદી સરકાર દ્વારા છે એ જ લાભ આપવામાં આવી રહ્યો છે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે જે મોદી સરકાર દ્વારા ગરીબો માટે જે લાભ આપવામાં આવી રહ્યો છે એ અંતર્ગત હવે અમારી સરકાર 25 કરોડ લોકોને ગરીબીમાંથી દૂર કરશે એવું કહેવામાં આવી રહ્યું હતું. અને આમાં પણ જે 25 કરોડ જેટલા લોકો છે એમાં ગરીબોમાંથી બહાર કાઢવામાં આવ્યા છે અને થોડાક લોકો છે એને થોડાક સમયમાં સપોર્ટની પણ જરૂર છે અને સપોર્ટની આધારે જ છે એ લોકોને ગરીબીમાંથી દૂર કાઢવામાં આવશે. અને મિત્રો આ વિચારસરણી છે એનાથી ભાજપ સાથે ગરીબો કલ્યાણ યોજના છે, ગરીબ કલ્યાણ અન્ન યોજના છે અને ગરીબ કલ્યાણ જે યોજનાઓ છે એ યોજનાઓ અંતર્ગત જે લાભ આપવામાં આવે છે એમાં પણ ખાસ કરીને જે લોકો લાભ લઈ રહ્યા છે, આમાં જે ગરીબ કલ્યાણ યોજના છે એમાં ઘણી યોજનાઓ વિસ્તાર કરવાનો સંકલ્પ પણ કરવામાં આવ્યો છે. અને એની સાથે સાથ જે વિસ્તરણ કરતી જે યોજનાઓ છે એમાં જે સંકલ્પ કરવાનો છે એ સંકલ્પના આધારે ગરીબોને છે એ લાભ મળવાનો છે. હવે જે વિકલ્પ સંકલ્પ પત્ર છે એમાં પણ આ ખાતરી આપવામાં આવી છે અને ગરીબોની થાળીમાં પૌષ્ટિક ભોજન હોય અને મોદીની ગેરંટી છે કે એ લોકોને છે સારો એવો લાભ આપવામાં આવે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂતોના સાથે ચેડા કરનારની હવે ખેર નહીં, કારણ કે મિત્રો અમારી સરકાર છે 25 કરોડ ગરીબોમાંથી બહાર ગરીબોને છે એ બહાર કાઢ્યા છે. અને શિવનાથ સિંહ ચૌહાણે કહ્યું છે કે પછી જે ગરીબ પરિવારો છે એ ગરીબ ખેડૂતો છે એમની સાથે જે ચેડા કરશે એમને હવે ખેર નથી, કારણ કે મિત્રો એના વિરુદ્ધ પણ હવે કાયદેસરની કાર્યવાહી થશે અને ખેડૂતો સાથે જે છેતરપિંડી કરશે એમના વિરુદ્ધ પણ હવે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, તો એવું કહેવામાં આવી રહ્યું છે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો સમૃદ્ધ gujarat હવે લાઇનમાં ઊભું છે, કારણ કે મિત્રો તમને ખ્યાલ હશે કે અત્યારે પીએમ કિસાન યોજના અંતર્ગત પણ કેવાયસી માગે છે, પછી રેશન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય એમાં પણ તમારું કેવાયસી છે એ માગે છે.
તો એ કેવાયસીની આધારે હવે તમારે છે એ લાઇનમાં ઊભું રહેવું પડે છે, કારણ કે કેવાયસીમાં ઘણી વખત છે સર્વર ડાઉન હોય છે. રેશન કાર્ડમાં પણ કેવાયસી માટેની જે છેલ્લી તારીખ છે એ ડિસેમ્બર મહિનાની 31 તારીખ છે. તો ડિસેમ્બર મહિનાની 31 તારીખ પહેલાં તમારે રેશન કાર્ડમાં પણ કેવાયસી કમ્પલસરી કરાવવું પડશે અને ઘણા બધા એવા ડોક્યુમેન્ટ છે જેમાં તમારે કેવાયસી છે એ કમ્પલસરી કરાવવું પડશે. તો આ કેવાયસીની કેટેગરી છે એ કેટેગરીની આધારે છે હવે કેવાયસી કરાવનાર જે લોકો છે એમાં જે કેવાયસી છે એ નથી થતું, કારણ ઘણી વખત છે એ લોકોની પાસે જે મોબાઈલ હોય છે એમાં સર્વર ડાઉન હોય છે. ઘણી વખત જે મોબાઈલના કારણે પણ ઇન્ટરનેટ કનેક્ટિવિટીને કારણે પણ છે એ સર્વર ડાઉન હોય છે અને ઘણી વખત જે સર્વર ડાઉન હોવાના પ્રશ્નોને કારણે જે કેવાયસીની પ્રક્રિયા પ્રોસેસ અટકી ગઈ છે, એવી પ્રોસેસમાં હવે લોકો છે એ કેવાયસી કઈ જગ્યાએ કરાવે? તો કેવાયસી કરાવવા માટે મોટી મોટી લાઇનમાં ઊભા છે, પરંતુ ત્યાં પણ કેવાયસી થતું નથી અને ઘણા બધા દિવસો સુધી રાહ જોવા છતાં પણ કેવાયસીમાં છે એ પ્રોસેસમાં છે એ વાર લાગતી હોય એવો અત્યારે લોકોની કમેન્ટ સામે આવી રહી હતી. તો એના ભાગરૂપે પણ હવે લોકો છે પરેશાન, હેરાન પરેશાન થઈ ગયા છે, કારણ કે સરકારના જે કોમ્પ્યુટર છે એને અત્યારે ડબ્બા ગણવામાં આવી રહ્યા છે, કારણ કે સમયસર જો કેવાયસી પૂર્ણ ન થાય તો લોકો શું કરે? તો એના આધારે પણ છે એ કેવાયસીમાં હવે ધાંધિયા છે જોવા મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો હવે ખાતામાં આવશે 2.5 લાખ રૂપિયા. હવે મિત્રો જો તમારે ખાતામાં 2.5 લાખ રૂપિયા જોતા હોય તો શું કરવું? જો તમે પંજાબ રાજ્યના છો તો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત છે એ સરકાર તરફથી તમને 2.5 લાખ રૂપિયાની છે સહાય આપવામાં આવે છે. હવે આ સહાય છે એ સહાય તમને કઈ રીતના આપવામાં આવશે? તો તમને ખાસ કરીને જણાવીએ કે મિત્રો 2.5 લાખ લોકો છે એમને 2.5 લાખની સહાય આપવામાં આવે છે, જેમાં આવાસ યોજના અંતર્ગત છે એ લાભ આપવામાં આવે છે. સૌથી મોટી યોજના છે જેમાં મિત્રો કોન્ક્રીટ અને સિમેન્ટનું ઘર બનાવવું હોય એવા લોકોને હવે કોન્ક્રીટ અને સિમેન્ટના ઘર બનાવવા માટે 2.5 લાખ રૂપિયાની છે એ લોન આપવામાં આવશે, એટલે કે સહાય આપવામાં આવશે. તો જે પણ ગરીબ પરિવારો છે એમના પોતાનું કોન્ક્રીટ અને સિમેન્ટનું ઘર છે એ બની જશે, તો એ ભાગરૂપે પણ 2.5 લાખ રૂપિયાની સહાય છે એ જમા થશે. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો વ્યાપાર કરવા માટે છે સરકાર તરફથી લોન આપવામાં આવે છે. ખાસ કરીને તમને જણાવવામાં આવે તો મિત્રો જે સરકાર તરફથી લોન આપવામાં આવે છે એમાં જે સરકાર તરફથી દરેક લોકોને છે એ લોન આપવામાં નથી આવતી. ઘણી વખત બનતું એવું હોય છે કે સરકાર તરફથી જે લોન આપવામાં આવે છે વ્યાપાર કરવા, એમાં ઘણા બધા લોકોને છે એ યોજના અંતર્ગત લાભ નથી મળતો અને ઘણા બધા લોકોને છે એ યોજના અંતર્ગત લાભ મળી જતો હોય છે. પરંતુ સૌપ્રથમ તમને જણાવીએ તો સરકાર તરફથી જે વ્યાપાર કરવા જે લોન આપવામાં આવે છે એમાં મહિલા સ્વાવલંબ યોજના અંતર્ગત જે 2.5 લાખ રૂપિયાથી 2 લાખ રૂપિયા સુધીની જે લોન આપવામાં આવે છે એમાં લાભ મળી શકે છે. અને ખાસ કરીને જે લોકોને આ યોજના અંતર્ગત લાભ લેવો હોય એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવી દેજો. ત્યાર પછી મિત્રો તમને જણાવીએ તો મહિલાઓને પણ છે એ અને બાળ વિકાસ વિભાગ દ્વારા હેઠળ છે એ જે સ્વાવલંબ યોજના છે એ હેઠળ હવે સહાયતા છે ચૂકવવામાં આવશે. અને આ યોજના થકી છે એ હવે કૌશલ્યના આધારે સ્વરોજગારી મળી રહે તે માટે બેંક લોન થકી સહાય આપશે, જે અંતર્ગત બ્યુટી પાર્લર, દરજી કામ કે પછી ઘણી બધી એવી યોજનાઓ છે જે થકી છે એ લાભ આપવામાં આવશે. હવે તમામ જે લોકો છે એ અંતર્ગત બ્યુટી પાર્લર, દરજીકામ, અગરબત્તી, તમામ પ્રકારના મસાલા, ભંગાર તેમજ ભરતગૂંથું છે એ અને એની સાથે સાથ મિત્રો મોતીકામ, દૂધની બનાવટની જે દુકાન હોય છે એની અંતર્ગત જો કામ કરવા ઈચ્છતા હોય તો એવા લોકો છે એ પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે લોન લઈ શકે છે અને લોનની સહાય છે બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી શકે છે, જેથી થકી દરેક લોકોને છે એ પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે સારી એવી લોનની છે એ સમય મર્યાદા મળી રહે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો આ યોજના દ્વારા લાભ લેવામાં આવે છે અને આ યોજના થકી છે એ જે લોકો છે એમને જે લાભ આપવામાં આવે છે તો એ લાભ કઈ રીતના આપવામાં આવે. હવે તો ખાસ કરીને તમને જણાવીએ તો જે 18થી લઈને 65 વર્ષ સુધીની કોઈ પણ વયમર્યાદાની જે ઉંમરના ધરાવનાર લોકો છે એ લાભ લઈ શકે છે. અને આ યોજનામાં છે એ લાભ લેવા માટે તમારે છે એ જે ઓછું પેકેજ છે એમાં ખાસ કરીને તમને જણાવીએ તો જે સમાચાર અત્યારે મળી રહ્યા છે એની અંદર પણ જે કહેવામાં આવી રહ્યું છે કે જે પ્રોજેક્ટ કોસ્ટના 30% અથવા તો મહત્તમ 60,000 રૂપિયા હોય એ બંનેમાંથી જે ઓછું હોય છે એની વધુમાં વધુ મહત્તમ છે એ પ્રોજેક્ટ કોસ્ટના જે 40% અથવા તો મહત્તમ 80,000 હોય છે એ બંનેમાંથી જે ઓછું હોય છે એની સહાય આપવામાં આવશે, એ મુજબની સહાય ચૂકવવામાં આવશે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો આજના સૌથી મોટા khedut samachar સામે આવી રહ્યા છે, જેની અંદર ખેડૂતોને હવે છે એ સારા ભાવ મળી રહ્યા છે. અને આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, મગફળી, ઘઉં, લસણ, સફેદ અને કાળા તલ, સોયાબીન તેમજ સફેદ ચણાની આવક છે થઈ હતી. અને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસની જે 2200 ક્વિન્ટલની જે આવક થઈ હતી, જેના એક મણનો ભાવ છે ખેડૂતોને 1352 રૂપિયાથી 1510 રૂપિયા સુધીનો ભાવ મળી રહ્યો છે. અને આ સિવાય મગફળીથીના ભાવ છે 2100 રૂપિયાની ક્વિન્ટલ આવક છે એ નોંધાઈ હતી અને જેના એક મણનો ખેડૂતોને ભાવ છે એ સારો મળી રહ્યો છે, એટલે કે 1000 રૂપિયાથી 1120 રૂપિયા સુધીનો ભાવ ખેડૂતોને મળી રહ્યો હતો. ત્યાર પછી જોઈએ તો આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંની 250 ક્વિન્ટલની જે અને ટુકડા ઘઉંની 2150 ક્વિન્ટલની જે આવક થઈ હતી, એમાં ખેડૂતોને હવે લોકવન ઘઉંના એક મણનો ભાવ છે એ 588થી લઈ અને 622 રૂપિયા સુધી ટુકડા ઘઉંનો ભાવ છે એ એક મણનો મળી રહ્યો છે. આમ ભાવ છે એ 595થી લઈ અને 682 રૂપિયા સુધીના મળી રહ્યા છે. અને આ સિવાય સોયાબીન છે એમાં 3300 રૂપિયાની આવક થઈ હતી, જેનો એક મણનો ભાવ છે એ 770થી 875 રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યો છે. આમ ખેડૂતોને સારા ભાવ છે એ મળી રહ્યા છે અને સારા ભાવના કારણે ખેડૂતો છે એ બજારમાં પોતાના માલ છે એ લાવી રહ્યા છે. જે ખેડૂતો પોતાની ઉપજ જે નીપજ છે એ લાવી રહ્યા છે, પાક લાવી રહ્યા છે, એમાં ખેડૂતોને સારો ભાવ મળી રહ્યો છે એવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ સામે આવી રહ્યા છે, જેમાં સોના અને ચાંદીના ભાવમાં વધઘટ લગ્ન સિઝનના કારણે છે જોવા મળી રહી છે. કારણ કે મિત્રો તમે જોઈ શકો છો લગ્નની સિઝન હોવાના કારણે સોના ચાંદીના ભાવમાં છે એ વધઘટ જોવા મળી રહી છે. જેમાં આજે 22 કેરેટ સોનાના ભાવમાં છે ખાસ કરીને જે ભાવ મળી રહ્યા છે એ 22 કેરેટ સોનાના ભાવમાં છે એ 1300 રૂપિયા સુધીનો વધારો છે જોવા મળી રહ્યો છે. તો 22 કેરેટ સોનાના ભાવમાં જે વધારો જોવા મળી રહ્યો છે એ વધારો હવે કેટલા દિવસ સુધી રહેશે? કારણ કે મિત્રો જો ભાવમાં ઘટાડો થશે તો જ લોકો છે સોનું ચાંદી ખરીદશે અને જે લોકોને સોના ચાંદીના ભાવમાં જે 22 કેરેટ 10 ગ્રામની સોનાના ભાવમાં 700 રૂપિયાનો જે વધારો છે એ થયો છે, એની સાથે સાથ નવો ભાવ છે 71,650 રૂપિયા સુધી જે પહોંચ્યો છે. તો આમ સોના ચાંદીના ભાવમાં જો ઘટાડો થશે તો જ છે લોકો સોનું ખરીદે એવા સમાચાર મળી રહ્યા છે. ગઈકાલે જે સોના ચાંદીનો ભાવ છે એ મિત્રો તમને જણાવી દઈએ તો ગઈકાલે તેનો ભાવ છે એ 24 કેરેટ 10 ગ્રામનો સોનાનો ભાવ છે 770 રૂપિયા વધારો હતો અને આ સાથે જ નવો ભાવ છે 78,160 રૂપિયા થઈ ગયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ છે એ 77,400 રૂપિયા હતો અને આજે ચાંદીનો ભાવ છે એ 2000 રૂપિયા સુધી થઈ ગયો છે. તો આ સાથે સાથ ચાંદીના નવો ભાવ છે 91,500 રૂપિયા સુધી થઈ ગયો છે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય છે એ મળે છે. તો ખેડૂતોને આ 25,000 રૂપિયાની સહાય કઈ રીતના મળે? તો gujarat રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓ છે એ કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે ઓગસ્ટ 2020ના રોજ gujarat સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છે એ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે જે કૃષિ પેદાશો છે એના નુકસાનમાં 33%થી લઈ અને 60% નુકસાનીનું વળતર આપવામાં આવશે એવું કહેવામાં આવી રહ્યું હતું. તો આ ભાગરૂપે છે ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર છે આપવામાં આવી રહ્યું છે અને 60% જેટલી નુકસાનીનું છે એ સર્વે આધારિત જે 33%થી વધારે નુકસાની થઈ હોય છે જે પણ લોકોને એ 33%થી વધુ નુકસાનીના ભાગરૂપે છે એ સહાય ચૂકવવામાં આવશે. તો આ પ્રમાણે છે એ 60%ના 33% છે એ સહાય ચૂકવવામાં આવે છે અને ખેડૂતોને પણ છે એ અંતર્ગત યોજના અંતર્ગત છે એ વધારે નુકસાનીનો જે સર્વે આધારિત છે એ 25,000 રૂપિયાનો છે એ સહાય ચૂકવવામાં આવી રહી છે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો 2000 રૂપિયાનો હપ્તો ક્યારે આવશે? એટલે કે 2000 રૂપિયાનો હપ્તો શું ખરેખર પરત લેવામાં આવશે? એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા બિહારના 81,595 જે અપાત્ર ખેડૂતો છે એમને પીએમ કિસાન યોજનામાંથી બાકાત રાખવામાં આવ્યા છે. જેઓ પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા હતા એવા દરેક લોકોને છે એ જે ખોટી રીતના આવક મર્યાદા દર્શાવતા હોય, ખોટે ખેડૂતો હોવાનું છે એ પ્રમાણપત્ર દર્શાવતા હોય એવા તમામ લોકોના નામ છે પીએમ કિસાન યોજના અંતર્ગત કેન્સલ કરી દેવામાં આવ્યા છે અને પીએમ કિસાન યોજના અંતર્ગત એમના નામ છે બહાર કાઢી નાખવામાં આવ્યા છે. તો મિત્રો આજના માહિતી, આજના સમાચાર તમને સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો આ વિડીયો માહિતી છે એ શેર કરી દેજો, જેથી